વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ ફર્ગુસન. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ આખું ઓરિજિનલ ટ્રેક્ટર, 42 હોર્સ પાવરનું છે. ટ્રેક્ટરની અંદર તમને ડબલ ક્લચ જોવા મળશે અને ડબલ ટોપ ગેર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલ છે 2011-12નું. એન્જિન, ગેર, હાઇડ્રોલિક આખા કંપની ફિટિંગ છે. એન્જિન 85% company fitting, hydraulic company fitting 90% જેવું છે અને ગેર પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે, સીટનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. ટાયર છે તે 13ના નવા જોવા મળશે, 100% ટાયર અને વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. કિંમતની વાત કરું તો 2,65,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. John Deere ટ્રેકટર વેચવાનું છે. John Deere 5036 DI. મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% કન્ડિશનમાં છે અને આ વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, કંપની કન્ડિશન, કંપની ફિટિંગ આખું જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર નવા નાખવામાં આવ્યા છે, રિમોટ 100% ટાયર, બેટરી પણ નવી નાખવામાં આવી છે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર, 2011નું મોડેલ છે, પાર્સિંગ ચાલુ છે. કિંમતની વાત કરું તો માત્ર સ્પેશિયલ ઓફર રાખવામાં આવી છે, 1,99,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર લાલભાઈ સુનિલભાઈ કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ 93275 અથવા 70162વાળા નંબર પર ફોન. મોટા ટ્રેક્ટરનું આ ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેલર છે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા. તમે વિડીયોની અંદર આખું ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો, સડો જોવા નહીં મળે, ચોખ્ખું ક્લીન ટ્રેલર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેલરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, કેમ કે જો ટ્રેલર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં છે, તમને વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ટોટલ જવાબદારી સાથે ટ્રેલર વેચવાનું છે. ટાયર પર તમે જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે અને સડો લાગેલો નથી. વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો અને રૂબરૂ જો ટ્રેલર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જાય છે અને પાછળથી ખેડૂત મિત્રોને ખોટો ધક્કો થાય છે. ટ્રેલરની અંદર ડોક્યુમેન્ટ કાગળિયા જોવા નહીં મળે. 2012ના મોડલના ટ્રેલરની કિંમત અંદાજિત 1,26,000, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા અને ઝારા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 99250વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો. હીરો હોન્ડા બાઇક વેચવાની છે, હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2012ના મોડલની બાઇક છે ને 11મો મહિનો એટલે ઓલમોસ્ટ 2013ના મોડલની આ બાઇક ગણાય. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો, ફૂલ સાચવેલી અને જવાબદારીવાળી ગાડી છે સ્પ્લેન્ડર પ્રો હીરો હોન્ડા.
અને આ ગાડી સેકન્ડ ઓનર જોવા મળશે, ભરતભાઈ ઓનર છે. ગાડીમાં સડો જોવા નહીં મળે, ક્લીન ચોખ્ખી ગાડી છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. બાઇકના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને બાઇક લેવા કે જોવા જાઓ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે રૂબરૂ સ્થળ ઉપર, એટલે પહેલાં કોન્ટેક કરજો અને ત્યારબાદ રૂબરૂ જજો. ગાડીના ટાયર નવા જોવા મળશે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર નવા છે, પાછળનું ટાયર પણ નવું જ છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. એન્જિન પણ કંપની ફિટિંગ પાવરફુલ છે. બાકી તમે જોઈ શકો છો સીટનું કન્ડિશન પણ એકદમ સારું. વધારે માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું તો આ બાઇકની કિંમત અંદાજિત 35,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને દરેડ ગામમાં શિવ હોટલ આગળ જોવા મળશે. ફેસ 3માં ઉદ્યોગમાં જોવા મળશે. બાઇક લેવાની હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 95103વાળા નંબર પર ફોન કરી બાઇક. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2017-18ના મોડલનું ટ્રેલર છે. કન્ડિશન તમે જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશનમાં આ ટ્રેલર છે. ટ્રેલર છે ગણેશ ટ્રેલર, ઊંઝાની બનાવટનું, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા છે. ટ્રેલરની અંદર સડો જોવા નહીં મળે. આખું ટ્રેલર તમને વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ક્લીન છે આખું ટ્રેલર, ચોખ્ખું સાચવેલું. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેલરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમનો નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી ડિટેલ હું આપીશ, તમારે બસ વિડીયો પૂરો જોવાનો છે. અને આ ટ્રેલર તમે રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેલરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેલર વેચાઈ જાય અને પાછળથી તમારે ખોટો ધક્કો થાય છે. તો ટ્રેલર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો, સડો જોવા નહીં મળે અને કંપની કલરમાં જ આ ટ્રેલર છે, ઊંઝાની બનાવટ છે. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જ છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો.
આ ટ્રેલરની અંદાજિત કિંમત 1,31,000, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેલરના કાગળ જોવા નહીં મળે, કાગળિયા ડોક્યુમેન્ટ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો બનાસકાંઠા, સોરી, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા અને ઝારા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 9250વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો. રોટાવેટર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. હિરેનભાઈ ઓનર છે રોટાવેટરના અને આ રોટાવેટર શક્તિમાન કંપનીનું છે અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં જ છે. 2013માં લીધેલું આ રોટાવેટર માત્ર ઘરની ખેતીમાં ચલાવ્યું છે અને ઓરિજિનલ કલરમાં જોવા મળશે. સાવ ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું રોટાવેટર છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. રોટાવેટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, હિરેનભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. રોટાવેટર લેવા કે જોવા જાવ તો હિરેનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે વેચાઈ જશે રોટાવેટર તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. શક્તિમાન કંપનીનું છે, બ્લેડનું કન્ડિશન પણ સારું અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ રોટાવેટર જોવા મળશે, ઘરની ખેતીમાં ચલાવેલું શક્તિમાનનું 2013નું મોડેલ છે અને કિંમત 55,000 કિંમત રાખવામાં આવી છે. કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર, તાલુકો છે ઉમરાળા અને ગામ છે લાખાવાડ નંબર 2. રોટાવેટર લેવાનું હોય તો હિરેનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. હિરેનભાઈના 84859 વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો. આઈસર ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સિલ્વર કલરમાં આ ટ્રેક્ટર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આઈસર 485 ટ્રેક્ટર મેરુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2020ના મોડેલનું છે અને 10મો મહિનો છે. ઘર ઘરાવ છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, શોરૂમ કન્ડિશનમાં આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. મેરુભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપીશ. વિડીયો તમારે પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ ટ્રેક્ટર સાવ ઓછું ફરેલું છે.
તમને વિડીયોની અંદર મીટરના ફોટા પર બતાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ છે જે ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ટાયર પણ સારા છે, મીડિયમ કન્ડિશનમાં આખા ટાયર, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. ઘર ઘરાવ છે, ક્યાંય પણ ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ. કિંમત 4,80,000 અંદાજિત રાખવામાં આવી છે. મેરુભાઈ રૂબરૂ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો છે હળવદ, જિલ્લો છે મોરબી અને અજીતગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મેરુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 96871વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકે. જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે. પંજાબની બનાવટનું પંજાબ હરમાન થ્રેસર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, લાલભાઈને વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, ફૂલ સાચવેલું છે અને સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કલરમાં આ પંજાબનું થ્રેસર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ થ્રેસર જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. થ્રેસરના ઓનર લાલભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર લેવા કે જોવા જાઓ તો તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ટોકરી મોડેલ છે, ન્યૂ મોડેલ જ જોવા મળશે. તમે વિડીયોની અંદર થ્રેસર ક્લિયર કટ જોઈ શકો છો. થ્રેસરની અંદર વરિયાળી, ચણા, તુવેર, સોયાબીન, મગ, અડદ વગેરે વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. તમે વધારે માહિતી માટે લાલભાઈનો પણ કોન્ટેક કરી શકો છો. ચોખ્ખું સાચવેલું થ્રેસર, કિંમત 2,30,000 અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જિલ્લો બોટાદ અને લઠીદડ ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ નામ 9948વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.